Welcome back. બુલેટિનમાં આગળ વાત કરીએ તો લોકસભાની ચૂંટણી પહેલા અર્બુદા સેનાના અધ્યક્ષ વિપુલ ચૌધરીએ patidar samaj પર પ્રહાર કરીને ગરમાવો લાવી દીધો છે. વિપુલ ચૌધરીએ patidar સંસ્થાઓને વેપારી સંસ્થાઓ ગણાવતા વિવાદ શરૂ થયો છે. જાહેરમાં વિવાદાસ્પદ નિવેદન આપતા વિપુલ ચૌધરીએ કહ્યું.
પાટીદારો સંચાલિત શૈક્ષણિક સંસ્થાઓમાં રૂપિયાનું મહત્વ વધતું જાય છે અને સેવાનું મહત્વ ઘટતું જાય છે, અને એના કારણે સ્થિતિ પરિસ્થિતિ એવી થાય છે કે ગામડાનો પશુપાલક વર્ગનો સારું કામ કરતો પ્રમાણિક patidar ભાઈ હોય એ દૂધસાગર ડેરીના નિયામક મંડળમાં તો આવી શકે, પરંતુ patidar સમાજના શૈક્ષણિક સંસ્થાના નિયામક મંડળમાં નથી જઈ શકતો. રૂપિયાના પ્રભાવથી શિક્ષણ અને આરોગ્ય આ બંનેમાં ભલે વ્યવસ્થાઓ વધી હોય, પરંતુ એમાં ભરોસો પ્રજાનો ઘટતો જાય છે, અને આ ભરોસો કેમ ઘટી રહ્યો છે એનું સંશોધન કરવાનું રહ્યું.
ગુજરાતની અંદર તમામ સમાજો પોતપોતાની રીતે પોતાના સમાજનું ઉત્થાન થાય એને અનુલક્ષી અને સમાજના ભામાશાઓ, દાતાઓના પરસેવાના પૈસાથી બધી સંસ્થાઓ ચાલતી હોય છે. પણ મૂળ વિષય એ છે કે આજે કોઈ પણ સંસ્થાની અંદર શું છે શું નહીં, કોઈ અન્ય સમાજની કોઈ એમાં ચંચુપાત કરવાનો વિષય નથી. પરંતુ હું એટલું જ કહી દઉં કે વિપુલભાઈ ચૌધરી gujarat રાજ્યના પૂર્વ ગૃહમંત્રી રહી ચૂક્યા છે. પોતે ખૂબ વિદ્વાન અને સમજુ માણસ છે. એ લોકો એમને આ પ્રકારની ટિપ્પણી ના કરવી જોઈએ એવું મારું વ્યક્તિગત કહેવું છે. અને રહી વાત patidar સમાજની, સમાજ અમારો ખૂબ સમૃદ્ધ છે અને વર્તમાન સમયની અંદર એ પોતાના સેવાકીય લાભ સેવા કરે છે અને સેવા થકી ગુજરાતની અંદર જે પટેલ સમાજમાં જે આર્થિક રીતે નબળા છે, સામાજિક રીતે ક્યાંય કોઈને નાની મોટી તકલીફ છે, એવા તમામ લોકોના વિદ્યાર્થીઓ, યુવકોનો, યુવતીઓના ઉત્થાન માટે અમે મહેનત કરીએ છીએ.
પહેલાં તો હું વિપુલભાઈએ જે એમના અર્બુદા સેનામાં કંઈક વક્તવ્યમાં એ વાત કરી એ વાતને હું વખોડી કાઢું છું. પણ એ વાત તેમને કયા સંજોગોમાં કયા એંગલથી patidar samaj ઉપર આવો ખોટો આક્ષેપ કર્યો એવું મારું મંતવ્ય છે. પણ જે એમને એક વાત મને થોડીક ગણપત વિદ્યાલયની થોડીક અંશે સાચી લાગી. બાકી 99 સંસ્થાઓ સારી ચાલતી હોય અને એક સંસ્થામાં ખરાબ હોય તો એ સંસ્થા વિશે જ બોલવું જોઈએ. સમગ્ર patidar અને પાટીદારના દાતાઓ અને દાતાઓથી ઊભી થયેલી સંસ્થાઓમાં કોઈપણ પ્રકારની જાતિ જ્ઞાતિના વાદ વિવાદ સિવાય એ લોકોને સમાન શિક્ષણ, સમાન સંસ્કારો આપવાની પ્રવૃત્તિઓ હાલ ચાલે છે એવું હું માનું છું. ત્યાં સુધી વ્યક્તિગત જે સંસ્થાઓ છે ક્યાંક એવું હોઈ શકે, પણ જ્યાં સામાજિક સંસ્થાઓ જે સમાજના દાતાઓ દ્વારા ઊભી થઈ હોય તો આવું આ વાતને અવાહ્ય છે.
વાત કરીએ વડોદરાની તો મહાનગર વડોદરામાં યોજાઈ.